એટલે એ તમારા ભાગની હોય, પાર્ટની હોય, સમજ્યા? આખો સર્વે નંબર આ એક હોય, એમાંથી આ કટકો હોય તો એક કટકાની જુદી હોય કે આ બે ભેગા હોય, પછી આ કટકો જુદો પડ્યો તો આ બેની ભેગી હોય, અને પહેલેથી જુદો હોય તો એ ન હોય. પણ તમે માપણી જ ન કરાવી તો કાંઈ હોય નહીં. હવે માપણી કરાવી, તમારી પાસે એમટીઆર નંબર ન હોય તો માપણી શીટ મળે નહીં. ઓલા બધા છે ને જૂના રેકોર્ડ ઉપર આપેલા છે. જ્યારે આ બધે નવી અરજી કરીને માપણી કરો ને એમટીઆર નંબર ઉપર. હવે એમટીઆર નંબર એ હવે જૂની વસ્તુ થઈ ગઈ. હવે નવા તો ઓનલાઈન રજીસ્ટ્રેશન છે. જ્યાંથી ઓનલાઈન થયું એ પેલા એમટીઆર નંબર તમારે દેવા પડે. એટલે પાછળ ફોર્મમાં આવશે એમટીઆર નંબર, ત્યારે મને પૂછતા નહીં શું છે. ઓનલાઈન માપણી થઈ એ પેલા જેને માપણીની મેન્યુઅલ અરજી કરી હતી અને જે ઓલા પૈસા ભરવા માટે ટ્રેઝરી કચેરીમાં ઓલો ચલણ લઈને જતા ને ભરવા, ચાર નંબરની ચલણ હોય, ઈ વાળા જે હતા ને એ બધાની એમટીઆર નંબર હોય. હવે ના તો આપણે પૈસા ઓનલાઈન દઈએ છીએ, ગૂગલ દેવતાને પ્રાર્થના કરીને દઈએ છીએ ને, ઓલું કાર્ડ કંઈક આવડું ટપકડું આવે નાખીએ ત્યાં, બધાને નથી હાલતું, ખાતામાં હોય ને હાલે, બાકીના હાલે નહીં. તો ઈ જે ઓનલાઈન પૈસા ભરો છો ઈ વાળા બધા ઓનલાઈન અરજીના નંબર.